વલભીપુર તાલુકાના પચ્છેગામ સહિતના દસ ગામને જોડતો કોઝવે તૂટી ગયો છે. આ કોઝવે ઉપરથી લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે. જો અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો. વલભીપુર તાલુકાના પચ્છેગામ સહિતના દસ ગામોને જોડતો કોઝવે ચોમાસા દરમિયાન તૂટી ગયો છે, છતાં આજથી સુધી આ માર્ગ રિપેરિંગ થયો નથી. અનેક વખત ગ્રામ પંચાયત અને સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરી છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે દસથી પંદર કિલોમીટર ફરીને જવું પડે છે, તો બીજી બાજુએ માલધારી સમાજના પશુઓ પણ આ કોઝવે ઉપરથી પસાર થતા હોય તો બે દિવસ પહેલાં બે પશુઓ આ પાણીમાં તણાયા હતા, જેના મોત નીપજ્યા હતા. ત્યારે શું તંત્ર કોઈ અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું, તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. આવનારા સમયમાં ભાવનગર જિલ્લાના મોટામાં મોટા ધાર્મિક સ્થાન એટલે કે મુરલીધર દાદાના મંદિરે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તે ભાગવત સપ્તાહમાં આ કોઝવેને જોડતા વીસ ગામોના શ્રદ્ધાળુઓ અહીંથી આવશે. એ કથા પહેલાં જો આ કોઝવેનું કામ પૂર્ણ થાય તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
આપ જોઈ રહ્યા છો કે પચ્છેગામ હળિયાદ અને દસ ગામને જોડતો જે માર્ગ છે તે માર્ગની હાલત કેવી બિસ્માર છે. તમે જોઈ રહ્યા છો કે ખેડૂતો અત્યારે પોતાના ખેતરે જવા માટે આ પોતા પોતાનું મોટરસાયકલ લઈને મહા મુસીબતે નીકળી રહ્યા છે. કોઈ પણ ખેડૂતનો પગ લપટ્યો એટલે ઘેલો નદી છે, લોકો તણાઈ જાય છે. છતાં ખેડૂતોને આપણે પૂછીએ છીએ કે શું પ્રશ્ન છે, તમારા ખેતરે જવા માટેનો બીજો કયો રસ્તો? તો દસથી પંદર કિલોમીટર અમારે ફરીને જવું પડે છે. ત્યારે સ્થાનિક કહી રહ્યા છે કે ગોહિલવાડનું મોટું પચ્છેગામ છે, એના મુરલીધર બિરાજમાન છે. મુરલીધર બાપાનો ફેબ્રુઆરી મહિનામાં મોટા પાયે મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, ત્યારે હજારો સ્વયંસેવકો અહીંયા આવશે અને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવવાના છે. ત્યારે શું તંત્ર એક મહિનો કે બે મહિનો રહ્યા છે તો તંત્ર દ્વારા પણ ખેડૂતો અને ગ્રામજનો કહી રહ્યા છે કે આ રસ્તો અમારા દસથી પંદર ગામને જોડતો છે, ઝડપથી આ રસ્તો બનાવવામાં આવે. ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલભી ન્યૂઝ, વલભીપુર.
ગોહિલ અર્જુનસિંહ.
અર્જુનસિંહ, શું પ્રશ્ન છે?
આ જોતા નથી તમે આ પ્રશ્ન? આ અવર જવર માટે દસ ગામડાનો રસ્તો છે. હવે કોઈ હાલવાની કોઈ સુવિધા તમે જુઓ, આમાં કઈ રીતે હાલવું માણસને?
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ આ વરસાદ પડ્યો ત્યારનું આ બધું તોડફોડ થઈ ગઈ છે. અને આ પ્રશ્ન તો વરસથી ઉપરનો છે. આ તો આ પ્રશ્ન છ મહિના છ મહિના હું આપણે ચોમાસામાં શરૂ થયો છે.
અને અમારા મોલી દાદાનું મંદિર નામ અત્યારે હવે આની પ્રતિષ્ઠા થવાની છે. દસ પંદર ગામમાં માણસાનું બધાને આવવાનું, આ માણસોને કાયમ અવર દર્શન આવે છે, તો એ માણસોને આમાં હાનિ થાય છે તો જવાબદારી કોણ લેશે?
હમ
ઉત્સવ મોટો આવે છે, રમેશભાઈ ઓઝાની સપ્તાહ છે, પાંચસો એકાવન કોટી અગ્નિ છે, તો એટલું બધું માણસોને અવર જવર તો આ તાત્કાલિક કરવું પડે ને.
ઓકે, નામ આપનું?
અમારી માંગ.
જયદેવસિંહ કરણસિંહ.
જયદેવસિંહ, શું પ્રશ્ન છે?
હા, અમારા નદીની માલપાથી હાવ પુલ ને રોડ હમું કર્યું તો એક બે વાર હાવ તૂટી જાય, પાણી એટલે તૂટી જાય છે. પછી માલપા એટલે એટલે હરિયા હતા, હરિયાની માલપા માણસો પડે તો હોહરા નીકળી જાય. પછી ઢોર પશુ માલપા કેટલા ઢોર, એકાલ ભેંસ હોત ને એક પડી ગઈ, રોજ એક એક પડી જાય, માણસો રોજ પડે છે. તો આનો અમે સંકલન સમિતિમાં, હા સંકલન સમિતિમાં અમારા સરપંચ શ્રીને એને આપેલું છે લેટર પેડમાં લખી, હજી એનું કોઈ નિવારણ આવેલ નથી.
તમે આ આ રસ્તાનું કાંઈ તમે તમારી શું માંગ છે?
અમારે બાકા કરવું પડે કે માણસોમાં કેટલા મરી છે.
એ જવાબદારી એની રહેશે.
અજીતસિંહ કાળુભા.
અજીતસિંહ, શું પ્રશ્ન છે?
આ કેદુના ચાર મહિનાથી અત્યારે માણસો કેમ હાલે છે એ તો તમે જોવો. પહેલા એક ભેંસ મરી ગઈ, એક પાડો મરી ગયો. અત્યારે માણસો કેમ દસ કિલોમીટરથી આમ ફરીને જાય આમા કાંઠે.
દસ પંદર કિલોમીટર
અમારે અત્યારે સો થી દોઢસો વાડીઓ છે આમા કાંઠે. રોજ પાંચસો સાતસો માણસ અવર જવર છે. આમા કાંઠે ઢોર જતા બંધ થઈ ગયા તો હવે કંઈક પંદર હાવ ગોરમાં ઊંઘે છે.
તમારી શું માંગ છે?
તો અમે તત્કાલિક એને હમો કરે એમ કોઈને પડી પડી દીધી ધારાસભ્યને કોઈને કોઈને કાંઈ માણસ અત્યારે કેમ તમે જોયું પેલા આ પુલમાં કેમ માણસ હાલે છે? પહેલા હોય તો માણસ મરી જ જાય.
ઓલા હાલવામાં યાદ
ચોમાસા વાત તો તૂટી ગયો છે. ખેડૂતોને જવા માટે આમ પંદર વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અત્યારે અહીંયા તમે જોઈ શકો છો થાંભલા નાખ્યા છે. આ થાંભલા ઉપરથી લોકોને પસાર થવું પડે છે. થોડા દિવસ પહેલાં પશુ અહીંયા નીકળ્યા છે તો એક ભેંસ અને એક પાડો એ બે આ ભૂંગળામાં બે મરી ગયા છે અને બધી બહુ અગવડતા પડે છે ખેડૂતને માટે. તો આ છે આપણા ભાજપનો વિકાસ પશે ગામમાં જોઈ લો.
જોઈ લો, જોઈ લો ભાજપનો વિકાસ, જોઈ લો ભાજપનો વિકાસ.
તમારી શું માંગ છે?
કાંઈ નહીં, તાત્કાલિક ધોરણે આ પુલનું સમારકામ કરે અને રસ્તો ખુલ્લો કરે, જેથી આ ખેડૂતોને જવા માટે રસ્તો સારો થાય, આમ ફરવા ન જવું પડે પંદર વીસ કિલોમીટર. જો આ રોડ તાત્કાલિક આનું કંઈક સમારકામ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
પક્ષગામના. હા.
અત્યારે આપણે પચ્છે ગામમાં છીએ. પચ્છે ગામથી જે હળિયાદ જોડતો જે માર્ગ છે, રોડ છે, તે રોડ ચોમાસા સમયે જે તૂટી ગયો છે અવિરત પાણીથી, ત્યારે અહીંના ખેડૂતો અને અહીંના ગ્રામજનો શું કહે છે આપણે એની પાસે જાણીએ કે ક્યાં ક્યાં તમે રજૂઆત કરી હતી અને કેવો તમને સપોર્ટ મળ્યો છે તંત્ર દ્વારા. શું નામ છે આપનું?
રઘુપા.
રઘુભા, આ રોડ કેટલા સમયથી તૂટલો છે?
આમ તો બે વર્ષ થઈ ગયા, પોર એમને હાલ્યા આખું વર્ષ, અને હોર તો ક્યાં હાલે એવું જ નહોતું.
બરોબર બરોબર.
પછી આ તૂટી ગયું, બરોબર. પછી ત્યાં લગન તો હું તમને કોઈ સરપંચ હતા નહીં, વહીવટદાર હતા, કોઈ જવાબ દેતા નહીં, બરોબર. પછી એમાં શું થયું કે નવા સરપંચ આવ્યા, નવા સરપંચ શું કરે, એને કોઈના જવાબ ન હતો.
હમ
પછી એ લોકોએ ગામ લોકોએ ભેગા થઈને આ હંધું નાખ્યું. કયું આ પરાજુ ગામના હતા ભેગા થઈને પરાજુ નાખ્યું, ના ભૂંગળા ભૂંગળા આડાવાળા કરી અને હંધું કરીને આ કર્યું.
હમ હા, પરાજુ.
હવે અત્યારે પાછું પાણી આવ્યું, હાલે એવું થયું તો આ તો ભૂંગળા ભૂંગળા તો સોખા કરી નાખ્યા. અને આ બાંધકામ ખાતા એ એ લોકો જવાબ કોઈ હરખો જવાબ કઈ દેતા જ નથી. ઓફિસમાં જાવ એટલે કોઈ આ એની ફરજ છે કરવાની, ગામની છે.
એમને તો તમે ગામ લોકોને જે ખેતર માર્ગે જવું હોય તો ત્યાંથી હાલો છો ને જવાનું ક્યાંથી?
અને છે વલભીપુર ફરી પંદર વીસ કિલોમીટર ફરી,
એટલે અડધો કિલોમીટરમાં તમે ખેતરે પહોંચવાના પંદર વીસ કિલોમીટર ફરવા જવું પડે.
હા હા પંદર વીસ કિલો.
આ પાંચ છ મહિનાથી આ પરિસ્થિતિ છે અને આ થાંભલા મૂકીને તમારે આ રોડ ઠેકવાનો.
હા, આ આ આ પરિસ્થિતિ છે. હા, એ સરપંચને બે પાંચ જણા લઈને આવ્યા ને પાછા થાંભલા મૂક્યા, માણસ હાલવું જ કરવું ને, માણસ કેમ હાલીને જાય?
તમે જોઈ રહ્યા છો, તમે જોવો છો કે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ સ્થાનિક લોકોનો અને કાર્યકર્તાઓનો સ્થાનિકના કોઈ સાંભળતા નથી.
હં ચાલે ચાલે કોઈ
ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલભી ન્યૂઝ, વલભીપુર.
ગમે.